અંકલેશ્વરની નોબારિયા સ્કૂલ ખાતેની આંગણવાડી કેન્દ્ર ખાતે મહિલા મતદાતાઓને જાગૃત કરવા માટે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓએ પોતાના હાથમાં મતદાન અંગેના વિવિધ સ્લોગનની મહેંદી બનાવી હતી. ભરૂચ જિલ્લામાં ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ મત વિસ્તારમાં મતદાન જાગૃતિ અન્વયે વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ રહી છે. લોકશાહીના મહાપર્વમાં મહિલા મતદાતાઓ ઉત્સાહભેર ભાગ લે તે માટે મહિલા મતદાતાઓને જાગૃત કરવા મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવે છે. ત્યારે અંકલેશ્વરની નોબારિયા સ્કૂલ ખાતે આવેલ તાળફળિયા આંગણવાડી કેન્દ્ર ખાતે સંકલિત બાળ વિકાસ યોજના અંકલેશ્વર દ્વારા મહિલા મતદાતાઓને જાગૃત કરવા માટે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કિશોરીઓ, ધાત્રી મહિલાઓ, સગર્ભા માતા સહિત અન્ય મહિલાઓ હાજર રહી હતી અને તેઓએ પોતાના હાથમાં મારો મત મારો અધિકાર સહિતના સ્લોગનની મહેંદી બનાવી મહિલા મતદારોને મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી. આ અવસરે મહિલા અને બાળ વિકાસ અધિકારી રીટાબેન ગઢવી, મયુરીબેન ગોહિલ સહિતની મહિલાઓ હાજર રહી હતી.
બાળ વિકાસ યોજના અધિકારી અંકલેશ્વર રીટાબેન ગઢવી. આજ રોજ અંકલેશ્વરના આંગણવાડી તાડફળિયા ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત બહોળા પ્રચારમાં લોકો મતદાન કરે એ અભિયાનના ભાગરૂપે આંગણવાડીમાં કિશોરી, સગર્ભા માતા, ધાત્રી માતા દ્વારા મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પોતાના હાથમાં મહેંદી મૂકી મતદાન એ મારો અધિકાર છે, મતદાનથી કાંઈ વિશેષ નથી, વોટ ફોર શ્યોર જેવા સ્લોગન લખી અને મતદાન જાગૃતિ નું મતદાન જાગૃતિ કરવામાં આવી હતી. તેમજ આ લાભાર્થી બીજા પોતાના વિસ્તારમાં પણ પ્રચાર પ્રસાર કરે અને લોકો પોતાનો મહત્ત્વનો મત આપે એ એવી જાણકારી આપવામાં આવી હતી.